સવાર સવાર નાસ્તામાં જો આથા વગરના આવા dhokla મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. તો ના તો આ ખમણ છે, ના તો આ dhokla છે. તો આપણે મિક્સ દાળ ચોખાના આ dhokla એકદમ નવી રીતે બનાવીશું. મોસ્ટલી આપણે આથા સાથે બનાવતા હોય, આજે આપણે આથા વગર બનાવીશું. તમે આથા સાથે પણ બનાવી શકો, પણ જો તમારા પાસે ટાઈમ ન હોય તો આથા વગરના આ ખમણ જેવા દેખાય પણ છે આ dhokla. બહુ ટેસ્ટી એવા પોચા, જાળીદાર અને ખાઓ ત્યારે તમને બિલકુલ ડ્રાય ન લાગે એવા આજે આપણે મિક્સ દાળ ચોખાના ખાટા ઢોકળા બનાવીશું. ચા સાથે, ચટણી સાથે કે ટમાટો કેચઅપ સાથે કે પછી બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ dhokla આપી શકો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મિક્સ દાળ ચોખાના ખાટા ઢોકળા, એ પણ આથાની ઝંઝટ વગર. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી તમારા બે થાળી ભરી dhokla બનશે. તો સવારના નાસ્તા માટે તમે બનાવતા હોય તો એ રીતે તમારે માપ લેવાનું. તો એક બોલ લઈ લઈશું અને એમાં કોઈ નાની વાટકીનું માપ, તો જે અડધા કપથી પણ થોડી ઓછી વાટકીનું માપ છે આ મારું. આ વાટકીથી હું બે થાળી dhokla બનાવું. તો ઘરમાં તમારે જે રીતે બનાવવો હોય એ રીતે વાટકી કોઈ નાની લઈ લેવાની. એ જ રીતે ચોખા દાળનું માપ આપણે લેવાનું છે. તો બે વાટકી ભરી મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. તમે નાની વેરાયટીના કોઈ પણ ચોખા, તો ખીચડિયા ચોખા કે પછી જે નાની વેરાયટીના જાડા પરિમલ રાઈસ જે ચોખા આવે એ પણ લઈ શકો. તો બે વાટકી ભરી ચોખા, એક વાટકી ભરી ચણાની દાળ, અડધી વાટકી ભરી મગની દાળ અને અડધી વાટકીથી પણ અડધી એટલે કે એક ચોથાઈ વાટકી જેટલી અડદની દાળ અને એક ચોથાઈ વાટકી જેટલી તુવેર દાળ. તો સિમ્પલ માપ છે. તો ચોખા ડબલ, એનાથી અડધી ચણાની દાળ, એનાથી અડધી મગની દાળ અને મગની દાળથી પણ અડધી તુવેર અને અડદની દાળ. એક વાટકી ભરી પૌવા લેશું. બધી સામગ્રીઓને મિક્સ કરી ચાર પાંચ પાણીથી ધોઈ લેવાનું છે. ધોવાઈ જાય એટલે પાણી નિતારી દેવાનું, ક્લિયર થાય ત્યાં સુધી ધોવાનું. પછી તમારે એમાં આ રીતે પાણી ઉમેરવાનું છે. તો એક વાટકી ભરી દહીં અને ચાર વાટકી ભરી પાણી ઉમેરીશું. તો જરૂર લાગે પાણી એટલું જ ઉમેરવાનું. તમને પછી જો જરૂર લાગે તો એક વાટકી જેટલું પછી પણ ઉમેરી શકો. ઢાંકી ત્રણથી ચાર કલાક જેવું પલાળી દઈશું. ટાઈમ ન હોય તો બે કલાક જેવું પલાળો તો પણ ચાલે.
મેં અહીંયા ચાર કલાક જેવું પલાળ્યું. દાળ ચોખા એકદમ સારી રીતે પલળી ગયા. થોડું પાણીની જરૂર હતી એટલે મેં ઉમેર્યું. જરૂર લાગે કે પાણી વધારે છે તો થોડું તમારે કાઢી લેવાનું. હવે મિક્સર જારમાં ત્રણથી ચાર તીખા મરચાં, ત્રણથી ચાર મોળા મરચાં, સાથે બે ઇંચ આદુના ટુકડા. થોડો મસાલો ચડિયાતો કરવાનો એટલે વધારે સારો સ્વાદ આવે. લસણ ખાતા હોય તો છથી સાત કળી લસણની, અડધું દાળ ચોખાનું બેટર થોડા પાણી સાથે ઉમેરી અને આવું તમારે વાટી લેવાનું છે. હલકું દરદરું રહેશે, થોડું સ્મૂધ રહેશે એવું તમારે આવું વાટવાનું છે. એને એક બોલમાં કાઢી લઈશું અને એ જ રીતે બચેલું બેટર આપણે વાટી લઈશું. તો આદુ મરચાં લસણ થોડા ચડિયાતા પ્રમાણમાં ઉમેરવાના. લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. બચેલા દાળ ચોખાને પણ મેં આ રીતે જરૂર લાગે એટલું જ પાણી ઉમેરી અને તમારે વાટવાનું છે. તો જેમાં તમે પલાળ્યું હોય એ પાણી હોય એનાથી જ વાટવાનું, એટલે ખટાશ સારી એવી બેટરમાં આવી જશે. બેટરને મિક્સ કરી દઈશું અને એમાં આપણે બે ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ અને એક ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમારે વધારે ખટાશ જોવે કે આથો આવવા દેવો હોય તો આ જ બેટરનો તમારે આથો આવવા દેવાનો, પણ આજે આપણે આથા વગર બનાવી રહ્યા છીએ એટલે બેટરને સાઈડમાં મૂકી એક પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું. આ રેસીપીથી બે પ્લેટ બને એટલે આપણે અત્યારે એક જ પ્લેટ બનાવી રહ્યા છીએ dhokla, એટલે અડધું બેટર આ રીતે એક બોલમાં કાઢી લઈશું અને અડધા બેટરના આપણે dhokla બનાવીશું. બેટરમાં એક ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, સાથે થોડા લીંબુના રસના ટીપા, તો એક ચોથાઈ લીંબુના રસના ટીપા મેં ઉમેર્યા. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બેટરનો કલર કેવો છે, બેટરની થિકનેસ કેવી છે. આવું બેટર તમારું પરફેક્ટ dhokla બનવા માટે હોવું જોઈએ. ગ્રીસ કરેલી પ્લેટમાં તરત જ બેટરને આ રીતે રેડી દઈશું, ઉપર લાલ મરચું છાંટી દઈશું અને તરત જ મેં ઢોકળામાં પાણી પહેલાંથી જ ઉકળવા માટે મૂકી દીધું હતું. તરત જ પ્લેટને આપણે મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર વીસ મિનિટ માટે થવા દઈશું. તો પંદરથી વીસ મિનિટમાં એકદમ સારી રીતે થઈ જશે. લગભગ મેં અઢાર મિનિટ જેવું એને સ્ટીમ કર્યું. અઢાર મિનિટ પછી તમારે ગેસની ફ્લેમ લો કરી એકવાર ચેક કરી લેવાનું. એકદમ પરફેક્ટ રેડી થઈ ગયા. પ્લેટને બહાર કાઢી હલકા ઠંડા થવા દઈશું અને પછી આપણે ઢોકળાના પીસીસ કરી લઈશું. તો એકદમ પોચા, સોફ્ટ અને એકદમ જાળીદાર એવા બન્યા છે. ચોરસ પીસીસમાં આપણે એને કટ કરી દઈશું. તો બહુ જાળીદાર પોચા એવા નવા તમે દાળ ચોખાના ખમણ પણ કહી શકો, તૈયાર છે. આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી બે ટીસ્પૂન રાઈ, રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે અડધો ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ સાથે બે લીલા મરચાંના ટુકડા, એકથી બે ટીસ્પૂન જેટલું જીરું, મીઠા લીમડાના પાન અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી ગેસની આંચ બંધ કરીશું. તરત જ વઘારને આપણે આ રીતે ચમચીના મદદથી પૂરી પ્લેટમાં આવે એ રીતે ફેલાવી અને રેડી દઈશું. અને પછી આપણે એને આ રીતે ઢોકળાને પ્લેટથી સેપરેટ કરી લઈશું. કોઈ ધારદાર છરી લેવાની અને પછી તમારે એને ડીમોલ્ડ કરવાના. બહુ ટેસ્ટી એવા પણ બહુ સિમ્પલ એવા આથાની ઝંઝટ વગરના આપણા દાળ ચોખાના તમે ખમણ પણ કહી શકો કે ઢોકળા પણ કહી શકો, તૈયાર છે. તમારે થોડો પાણીવાળો વઘાર કરવો હોય તો પાણીવાળો પણ કરી શકો, પણ આમાં જરૂર નથી. વઘારમાં થોડું પાણી ઉમેરી અને ખાંડ મીઠું થોડું ઉમેરી ગળપણ સાઈડવાળા પણ આ જ ખમણ તમે આ રીતે દાળ ચોખાના તો બેસનના એકલા બનતા હોય, પણ આપણે આ રીતે પણ તમે આ ઢોકળાનો વઘાર કરી શકો. તો તમે જોઈ શકો છો તૈયાર છે એકદમ પોચા અને એકદમ જાળીદાર એવા ખમણ કે પછી તમે નવી રીતે ખાટા દાળ ચોખાના ઢોકળા તૈયાર છે. આ રીતે તમે એના પીસીસ કરશો તો તમે જોઈ શકો છો એકદમ પોચા એવા રૂ જેવા છે, સાથે ખૂબ જ ટેસ્ટી એવા આ ખમણ કે પછી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. ગરમા ગરમ ચા સાથે કે પછી તમે એને ચટણી સાથે કે બાળકોને ટમાટો કેચઅપ સાથે લંચ બોક્સમાં પણ આપી શકો. તો સવારનો નાસ્તો હોય, બપોરની થાળી હોય કે સાંજે હલકું ફૂલકું ખાવું હોય તો આથાની ઝંઝટ વગરના આ ઢોકળાની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.